અત્યારે કોઈ હામ આમાં કોઈને ભરોસા જ નથી. આવું શું કામ બોલ્યા છે? એટલે પણ બોલ્યા, હવે શું કરવાનું યાર. મારી મારી એક આવી થઈ, મેં હું તો તરત માફી માગી લઉં, આપણે વળ નહીં ખાવાનું, ખોટું ખાખરાની ખીલખોડી હારે કોઈ ખોટું પછી વળ ન ખવાય. આંબાનો કોઈ હોય તોય એને કહેવાય કે ભાઈ વાંધો નહીં. હવે હવે તમને હું કહું, મારી એક ટુકડો આવ્યો હતો, હું જ બોલ્યો રામ કોઈ ભગવાન નથી. આ તમે સાંભળો ને, હું જો કહું રામ કોઈ ભગવાન નથી, રામ થોડા ભગવાન હોય. રામ ભગવાન હોય જેના બાપાએ વનમાં મોકલી દીધા, માણસ કોઈ હારે નથી જોડાણું, રીસ વાંદરની ફોજ લઈને એના પત્નીનું અપહરણ થયું અને રીસ વાનરની ફોજ લઈને અહીં લંકા આવ્યા છે અને આને ભગવાન કહેવાય? એટલો ટુકડો આવ્યો હતો. આ હું બોલ્યો ને એટલું, અને હકીકત એટલું તમે સાંભળો એટલે તમે તો સોટી જ પડો. પછી માઇન્ડ મોકો મળતો હોય, કારણ કે અમુકના પ્રોગ્રામ ન કર્યા હોય, વાટ જોઈને બેઠા હોય મારા દીકરા, તેથી આપણને તારીખ નહોતી આપી. પણ એક તો ભરોસો હોવો જોવે ને કે અમારી જીભુના કટકા થઈ જાય ત્યાં સુધી રામનું તો અમે નોંધ બોલી શકીએ ને, કૃષ્ણનું કેમ બોલી શકાય? હવે આ વાત રાવણ કરે છે. મેં પ્રસંગ લીધેલો સાહેબ રામાયણનો કે કુંભકર્ણને જગાડ્યા અને કુંભકર્ણને જગાડ્યો એટલે કુંભકર્ણે પૂછ્યું કેમ મને જગાડ્યો છે? તો મહારાજ માફ કરજો, લંકેશ પતિએ માં જાનકીનું અપહરણ કર્યું છે અને ભગવાન રામ રીસ વાનરની ફૌજ લઈને લંકા આવ્યા છે, બધાય મરી ગયા છે, તમે હુઈ ન રહ્યો એટલે જગાડ્યા. વાત તો એ જ છે કે મેઘનાથનું મૃત્યુ થયું છે, અક્ષય કુમાર તો હનુમાનજી આવ્યા તે જ ગોબો ઉપડી ગયો તો એટલા દિવસથી યુદ્ધ ચાલે છે. આ આ વાત કરે છે એને મેઘનાથને, એટલે રામાયણનો સુપ્રસિદ્ધ પ્રસંગ છે. ઘટના ઘટી ચૂકી છે, હવે રાવણ સિવાય કોઈ બાકી નથી, એટલું સૈન્ય મરી ગયું છે, માટે મહારાજાએ તમને જગાડ્યા છે, અત્યારે તમારે આવશ્યકતા છે. અને તેથી ક્રોધિત થઈને કુંભકર્ણ આવે છે રાવણ સામે, મોટા ભાઈ આ શું કર્યું તમે? તમે અત્યારે મને જગાડ્યો એની કરતા માં જાનકીનું અપહરણ કરતા પહેલા મને જગાડવો હતો તો હું તમને કહીશ કે આ શું કર્યું તમે. અને પ્રભુ મોટા ભાઈ તમે નારદનું વરદાન ભૂલી ગયા, નારદનું વચન ભૂલી ગયા, બ્રહ્માનું વચન ભૂલી ગયા કે આવું સમુદ્ર બાંધીને જે કોઈ રીસ વાનરની ફૌજ લઈને આવે ત્યારે માની લેજો કે બ્રહ્મ હશે અને એના ચરણે વ્યા જાજો તો અવિચળ રહેશો, બાકી એના હામાં થાઓ તો ગોબો ઉપડી જાય. મોટાભાઈ ભૂલી ગયા?
જેનું તમે અપહરણ કર્યું છે, હવે ભલે હું હૂતો થો, હું સૂતો થો તો મેં શું મોટા ભાઈ ગુમાવ્યું ને તમે જાગતા હતા તો હું મેળવીએ ક્યાં? આ મેળવ્યું તમે મોટા ભાઈ, એની કરતા તો તમે હૂતા રહેતા હોત તો સારું હતું મોટા ભાઈ. એક જગ્યાએ મેં રાવણની વાતો કરી તો એક જણો મારે અમુક અમુક તો એવા છે સાહેબ, આપણે આપણે તડીકો કરાવી દે, મારા તડીકો એટલે ગરમી, પરસેવો વાળી દે. મને કે માયાભાઈ આ રાવણને યાર, મને કે બે વસ્તુ તો જિંદગીમાં નહીં થઈ હોય ને. મેં કઈ? મને કે એક તો એ ટી શર્ટ તો પહેરી જ નહીં એ કયો હોય ને, લે દહ માથામાં લઈ ટી શર્ટ તો આવે નહીં. મેં મેં કીધું આવી વાતો હું કરો યાર, તેથી ક્યાં ટી શર્ટ હતા? મને કે અવડી મોટી સમૃદ્ધિ હોય ને ટી શર્ટ ન હોય, હું વાત કરો છો? એટલે ભાઈ હશે, મેં નહીં પહેરાણું હોય. મને કે બીજી વાત એ, મને કે પડખા ભર તો હું જ નહીં એ કયો હોય, લે. કારણ કે આમ દહ માથા હળ પીડ્યું એમ જ પડે ને તો આમ કાં સીતો હૂતો હોય ને કાં બઠો. મેં કીધું તું લંકામાં હું નહોતો તે દી હારે, તો આવું હું પૂછો અમને? મૂળ વાત એટલી કે ઈ રાવણને કુંભકર્ણ કહે છે કે મોટા ભાઈ, તમે જેનું અપહરણ કર્યું છે એ સીતાજી બીજું કોઈ નથી, જગદંબા માં જાનકી છે, અને જે રામ આવ્યા છે એ પ્રભુ રામ પોતે છે. માટે હું તમને વિનંતી કરું છું, હાલો હું તમારી સાથે આવું અને ભગવાન રામના ચરણમાં વયા જાય. એ એટલા બધા દયાળુ છે, માં જાનકીને સોંપી દઈએ તોય આપણી ઉપર કૃપા કરશે. અને ત્યારે રાવણ ક્રોધિત થઈને બોલે છે, હે કુંભકર્ણ, મારા દુશ્મનની આગળ સ્ત્રી લગાડેસ, મારા શત્રુને તું ભગવાન કે છો, રામ શેનો ભગવાન? આ ન્યાલી ચાલુ થયું. એ ઓલીકરનું કુંભકર્ણનું ઉટાડી નાખ્યું, આમલી ઉડાડી નાખ્યું, એટલો ટુકડો ગપદીને મારા દીકરે મૂકી દીધો. અન બધા મંડાણા, રામ માયાભાઈ આવું કરે છે, માયા આયરનો બોલવાનો કોઈ અધિકાર નથી, લે તો તમે બી આવો અહીંયા. ના, એક ભરોસો હોય એમની. તેદી અમારો જે જ્યાં જગ્યાએ બોલ્યા હોય એટલી જ ખબર હોય ને કે તેદી પ્રોગ્રામમાં બોલતા હતા બે જણા નો તે જ ઉતારી લે. જો આપણે એવું હકીકત બોલ્યા હોય તો તે સાંભળનારા રામ પ્રેમી જ હોય ને, કે પાકિસ્તાન વાળાએ મારો પ્રોગ્રામ ન રાખ્યો હોય, હે તો તે જ ઉતારી લીધા હોય. મારો કહેવાનો સૂર એ છે, હામ હામાં ભરોસે જે જીવતા હશે ને તો વાદ વિવાદ નહીં થાય, સંવાદ સાથે દુનિયા ચાલતી હશે ને તો જીવન બહુ ઉજળું થશે ભલા માણસ. મારો કહેવાનો અર્થ એ છે કે જ્યાં ભાવ હશે, લાગણી હશે, પંડ પીડાઈની વહમી વાતું કોઈ દી ભેરુને ન ભણાય, પણ હેતુ હશે જેને અહીંયા કેરા એ તો જોખમ જાણી જાય, ભાઈ એને ભરોસે રહેવાય. આ દુનિયા છે એ ભરોસાની છે, દુનિયા છે એ આનંદની છે, અને આનંદ અને ભરોસા સાથે આજનો આવો રૂડો જ્યારે કાર્યક્રમ છે, કારણ કે ભરોસા સાથેનો પ્રોગ્રામ છે ને. સમર્થ દાદાના ઉપર ભરોસો, માં ખોડલ ઉપર ભરોસો, પઠા પીર ઉપર ભરોસો, અને અહીંયા તો સમર્થ સાંઈ થયો છે.
આ પરિવારનો ભરોસો. એક જણા એક મહાત્માને પૂછ્યું કે બાપુ કેટલા વર્ષ આ ભેખ પહેર્યો આ? અરે બેટા મેં બહુત છોટા થા. ઓ બેટા, અમારા ઉસ્તાદને તાળીઓથી વધાવો. અભી છોટા હૈ, અગિયારમાં ભણતા હે ને, દસમામાં પરીક્ષા દેવાના હે ને, દસમું ભણે. તાળીઓથી વધાવો, દસમા ધોરણનો છોકરો છે. મુંજાતો નહીં, હારા ટકા આએગા, હા કૃપા હો જાએગી. હલ્દી કે સાથ મિર્ચી ખાયા થા? હા, હલ્દી કે સાથ મિર્ચી ખાના પેપર ભરના, કૃપા શરૂ હો જાય. કાંઈ ન થાય, ભણવું જ પડે ભાઈ, પાઠ પાકા જ કરવા પડે, એમાં કાંઈ ન હાલે. મેં તો હમણાં એક ભુવાજીનો વીડિયો જોયો, માતાજીનું નામ લઈને એટલા પ્રશ્નો મૂકી દેજે, લીલા અક્ષરથી જો પેપર ન પૂરું કરી નાખું તો હું તારી માતા. લીલા અક્ષર પરીક્ષામાં ન હાલે, માતાજીને કહી યાર કાળી પેન જ હાલે એમાં. તમે હાવ પછી છોકરાઓને તોડી નાખવાની વાતો ન કરો, બળ તો કરવું જ પડે. કૃપા હારે જોડાઈ જાય પછી એના. હવે આવડે આખું ઘર અહીંયા બેસી જાય કે બધું સમરથ દાદા કરશે, આપણે ક્યાંય બહાર જવાની, તો પવન શક્યો એમણામ ફીટ થાય ના. કાર્ય કરો, તમારું કાર્ય કરતા કરતા ઠેઠ પહોંચી જાઓ અને પછી ન થતું હોય, તમારી તમામ શક્તિ પૂરી થઈ જાય અને પછી ન થતું હોય, એ પછી થતું હોય ને એ સમરથ દાદો કરતો હોય છે, તમારો ઈષ્ટ કરતો હોય છે. હા, એમણામ ઘેરે બેઠા બેઠા કે નરસિંહ મહેતાની બાપાનું ચરાદ કર્યું તો એમ ન આવે, નરસિંહ મહેતા આવ નીચો વાઈ ગયો હતો. તમારી સર્વ તાકાત પૂરી થઈ જાય અને પછી ન થાય ને એમાંય તમે સત્ય ન છોડો, પછી તમારું કામ એ કરતો હોય. પોગવું જ હોય ટાઈમે, હે દ્વારકાધીશ પોગાડી દેજે, અને એક ને એંશી નેવું ગાડી હાકો તોય ટાઈમ ઘટતો હોય, અને પછીની જે સ્પીડ આપે ને એ દ્વારકાવાળો આપે. હકીકત છે. પછી તમે સકડામાં બેસીને જાઓ કે મારે એક કલાકમાં દ્વારકા પોગવું છે, હવે એ ભાવનગરથી કલાકમાં ન અવાય, તો પછી તારે સકરડામાં ત્યાં ઓલે પાટિયાથી બેહવું હતું સકરડામાં, તો કલાકમાં પોગી જાય ભત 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 ભત. મને ઘણા કહે, મને કે ધીમી ગાડી હાંકજો. હું ધીમી હાંકવી તો રિક્ષા ન રાખીએ. હમ હા, લીવરો લીવર વયું જ જવાનું, બધાને નથી કહેતો, એ હાલે એટલું જ થાય પાછું ડફ દઈ. તમને કેટલી બ્રેક છે એના ઉપર હાલજો ભાઈ. વાયડાઈ કરવાની જ નહીં, કાઢી જ નાખો તમારા મગજમાંથી વાયડાઈ નામનું સોફ્ટવેર કાઢી નાખો, ઉડાડી નાખો. ગયા વર્ષના એક લાખ યુવાનો ભારતમાં, એક લાખ યુવાનો વીસથી પચીસ વર્ષના યુવાનો, મેં સાહેબ રેકોર્ડ લીધો ગોત્યો છું, વીસથી પચીસ વર્ષના ડાંગર સાહેબ યુવાનો કેવલ ટુ વ્હીલમાં અકસ્માત થયો છે, એન્ટ્રી પાડવા.
તમારે લોહી જ રેડવું છે તો વાયડાઈમાં શું કામ ભરતી થઈ જાવ ને, તમારું એક લોહીનું ટીપું પડશે ને ભારત માટે તો તિરંગો રૂડો લાગશે અને અમર થઈ જાઓ ભલા માણસ. એન્ટ્રી પાડવાની હોય ત્યાં પાડો. હાલ્યા જાય ને ઝુકેગા નહીં, એ ફિલ્મમાં સારું લાગે ડો, હું ઝુકેગા નહીં, ઓડ હુજી જાય. હા, કેવા પુષ્પા ઝુકે, કોણ પુષ્પુ કોણ છે એને ગોતું કીધું નો. ના ના, એવા વળ નહીં ખાવાના યાર. હા, આપણે આપણી રીતે જ હોય, નહીં રીતે નહીં કોકને હારે રહ્યો, આપણી રીતે ન રહેવાય. મહારાણો પ્રતાપ કોઈ દી નથી બોલ્યો આવું. મહારાણો પ્રતાપ રોતો હતો સાહેબ, એ ક્ષત્રિયો, એ રાજપૂતો, એ ભારતીયો, એ મારા ભારતના યુવાનો, મારી સાથે જોડાઓ, મારી સાથે આવું બોલતા હતા રાણા, આવો મારી સાથે આપણે ભારતનું નવનિર્માણ બનાવીએ. તો જ એની મૂર્તિઓ પૂજાતી હોય ને અહીંયા સાહેબ. હું રાણાએ વાયડાઈ કરી હોય એમ કહો તમે, મારો રાણો વાયડાઈ ન કરે, એ દુશ્મનને એકવાર તો મોકો આપે જ તે જા દોસ્ત તને જવા દઉં છું એકવાર. હે તમે સાંભળી લેજો, આ આ જો એવી એવી કોઈ વાત નહીં, બસ એને આવકાર. મહારાણો પ્રતાપ કહેતો જાગો, મારો વિવેકાનંદ કહેતો હતો જાગો યુવાનો, ભારત માટે કાંઈક કરો. જે જગાડવાનું વાત કરે ને એ વયા ગયા પછી પણ એ જાગતો હોય છે રાષ્ટ્ર માટે. એની મૂર્તિઓ પૂજાતી હોય, એના નામના રોડ બનતા હોય. રાણાએ કોઈ દી મૂછ ઉપર ખોટો હાથ નહોતો નાખ્યો છે. પોઠા પડતા હતા કે હા હા હા, ઉલ્લી ઉલ્લી અકબર ભેગા જવા મળ્યા. પત્ર લખી નાખ્યો હતો, અકબર હું થાકી ગયો, હું પરાજય નથી સ્વીકારતો અકબર તારી સામે, પણ બુદ્ધિગોટાથી લઈ અને દિલ્હી સુધી તમામ રજવાડા તારી ભેગા વયા ગયા છે, એના સંતાનો લહેર કરે છે. આજ મારા સંતાનો ખડનો રોટલો ખાય છે, ખડ ખાંડી ખાંડીને ખવડાવે છે. એ મા ભારતી, એ એકલિંગજી, તારી સાથે ચાલવાનું આ પરિણામ. આખર સંતાનોની પરિસ્થિતિ જોઈ અને યુવાનો જે ન સાથે બહુ જોડાણા, વંદન કરું છું પૂંજા ભીલને, વંદન કરું છું માનસી ઝાલાને, એકવીસ નામ છે એવા. વંદન કરું જયમલ રાઠોડને, વંદન કરું એના ભત્રીજાને. જયમલ રાઠોડના બે પગ કપાઈ ગયા, ઘોડો કપાણો.
બે હાથમાં તલવાર, બે પગ નહીં, અને હલ્દીના એમ કહેવાય યુદ્ધના મેદાનમાં એના ભત્રીજાને હાથ કરે, બેટા, એનોય ઘોડો કપાણેલો છે. અને ભાઈ ભત્રીજાએ દોટ દીધી અને કાકાને જયમલ રાઠોડને ખંભા ઉપર લીધા અને બે હાથમાં જયમલ રાઠોડના હાથમાં ખંભા ઉપર બેઠા છે અને એની તલવારો હાલે છે અને બે ભત્રીજાની તલવારો હાલે, એક હારે ચાર તલવારો હાલતી હતી. અને તેથી હાથીની અંબાડી ઉપર બેઠેલા અકબરે ન્યા બેઠેલા એની બાજુમાં બેઠેલા માનસી રાઠોડને એટલું કીધું, માનસી જી જહાંપના, मैंने अभी तक चतुर्भुज का नाम सुना था। हाँ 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 मानसी, मैंने अभी तक शत्रुभुज का नाम सुना था कि शत्रुभुज कोई होता है, लेकिन देख आज मैं शत्रुभुज का दर्शन कर रहा हूं, कैसे मेरी फौज कट रही है। मानसी मुझे जवाब दीजिए, ये हिंदुस्तानी लोग इतना इतना घायल हो जाता है फिर भी, मस्तक कट जाता है फिर भी वो युद्ध में से पीछे हट क्यों नहीं करते? और हमारा फौजी में ऐसा कोई नहीं होता। और ત્યારે માનસી કીધું, जहापना आपके हमारी फौज है ना, उसमें जो लड़ रहे हैं ना, ये आपके खाप से लड़ रहे हैं कि हम नहीं लड़ेंगे तो अकबर मार डालेंगे, लेकिन देख ये राजपूताना फौज, हिंदुस्तानी फौज ये जो लड़ रही है ना, ये धर्म के लिए लड़ रही है, मातृभूमि के लिए लड़ रही है। તારા તો બીતા બીતા લડે એટલે એક ભેગા પડી જાય, કે ઓલો મારશે તો અકબર મારશે, ટક દઈને પડી જાય, એના કોઈ માથા પડ્યા ને તળડે એવો પ્રોગ્રામ જ નથી. મારો કહેવાનો સૂર એ છે, ઇતિહાસને વાગોળતા રહીએ પછી અમે સાહિત્યમાં ઘણીવાર ભૂલ કરી જતા હોય, અતિશય અલંકાર લગાડી દેતા હોય, એ અમારો ભાવ હોય. હા, મહારાણા પ્રતાપ બોતેર મણનું બખ્તર આવું છે ને, એ અમારો અતિશય અલંકાર હોય છે. એમ તમે નાનો પડે બાસી મણનો ભાલો મહારાણા પ્રતાપ, એ એ અતિશય અલંકાર હોય. ટોટલી વજન પાંત્રીસ કિલો છે. સત્ય ઇતિહાસ આ છે. બખ્તર છે અગિયાર કિલોનું. અગિયાર કિલો કે ઓછું થોડું કહેવાય યાર, એ જે છે એ છે, એના રાજમહેલમાં પડ્યું. પણ એ ખોટી વાત ના હોઈ શકે, કારણ કે મહાપુરુષોની વાતો પણ મોટી થતી જતી હોય છે. એ અતિશય અલંકાર લગાડી શકાય, એમાં કોઈ ના ન પાડી શકે. એટલે આ યુગ છે એ કોમ્પ્યુટર યુગ છે, એની વચ્ચે ધર્મને સાથે, મિત્રતાને સાથે અને ભરોસાને સાથે રહીને ચાલતા હશે એને કોઈ દી વાંધો નહીં આવે.